વડોદરા જિલ્લાના પાદરા પોલીસ મથક ખાતે વર્ષોથી ચાલતી એક અનોખી પરંપરા આ વર્ષે પણ ધામધૂમથી ઉજવાઈ રહી છે. પાદરા પોલીસ મથકમાં દર વર્ષે સાર્વજનિક ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ પોલીસ મથકના પીઆઈ વિજય ચારણના માર્ગદર્શન હેઠળ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ હાલમાં બદલી થઈને વડોદરા જિલ્લામાં આવેલ પોલીસ વડા સુશીલ અગ્રવાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પાદરા પોલીસ મથક ખાતે યોજાયેલી મહાઆરતીમાં ભાગ લીધો હતો અને સૌને ઉત્સાહિત કર્યા હતા. પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તથા વિસ્તારના ભક્તજનોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મહાઆરતી બાદ જિલ્લા પોલીસ વડાએ પાદરા પોલીસ મથકના વિવિધ વિભાગોની પણ મુલાકાત લીધી હતી અને ત્યાંની વ્યવસ્થાનું અવલોકન કર્યું હતું. બાદમાં ગણેશ વિસર્જન સ્થળ એટલે કે અંબાજી તળાવની પણ મુલાકાત લીધી હતી, જેમાં સૌપ્રથમ હિન્દુ એકતા સંગઠન પાદરાના ગણેશ પંડાલની મુલાકાત લઈ બાપાની પ્રતિમા જોઈ ખુશ થયા હતા અને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે વિસર્જન સ્થળની મુલાકાત લઈ પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય ચારણ સાથે વિસ્તૃત ચર્ચા કરી અને માર્ગદર્શન પણ આપ્યું હતું.
આજ રોજ વડોદરા રૂરલના પાદરા પોલીસ લાઇનના ગણપતિ બાપાના દર્શન કરવામાં આવ્યા અને પોલીસના તમામ પરિવારજનો સાથે ગણપતિ બાપાની આરતીની અંદર શરીક થવાનું અવસર પણ પ્રદાન મળ્યું છે. એ જ સાથે આજે પાદરા પોલીસ સ્ટેશનની વિઝિટ લેવામાં પણ આવી છે અને ગણપતિ વિસર્જનના બંને સ્થળનું સ્પોટ નિરીક્ષણ કરીને ગણપતિ બાપાનો વિસર્જન વ્યવસ્થિત રીતે થઈ શકે તે બાબતની જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવશે.
विसर्जन के लिए क्या तैयारी?
વિસર્જન કે લીએ વિસર્જન જો છે, પબ્લિકને તકલીફ ના થાય, ટાઈમલી વિસર્જન થઈ શકશે અને પબ્લિકને કોઈ પણ લોકોને વિસર્જન કરતી સમયે અકસ્માત નહીં થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવશે.